વડગામડા ખાતે મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાત્રિ સભા લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રીશ્રીએ લાક્ષણિક શૈલીમાં ગ્રામજનો સાથે લોકસંવાદ કરતા કહ્યું કે સારું કામ તો થયું જ છે, પણ તમારી સમસ્યાઓ, મુશ્કેલીઓ અને શું જરૂરિયાત છે તે પણ કહેજો. પ્રજાને પડતી મુશ્કેલીઓ, પ્રશ્ન અને ફરિયાદનું નિરાકરણ આવે ત્યારે ગ્રામસભાના લોકસંવાદ સાર્થક થાય તેમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ લોકોને પોતાની રજૂઆત કરવા જણાવ્યું. મુખ્યમંત્રીશ્રીએ ગ્રામના વિકાસ કામો સહિતના કામોમાં ક્વોલિટી જળવાય તે માટે ગ્રામજનોની સક્રિયતાની અપેક્ષા વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દીકરીઓને ખૂબ ભણાવજો તેમ કહી ગ્રામજન લોકોને નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના વિશે માહિતી આપી ગ્રામજનોને આ બંને યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો. તેમણે પર્યાવરણની સુરક્ષા અને વીજળીની બચત અને આખા ગામને સોલાર સજ્જ બનાવવા અપીલ કરી. મુખ્યમંત્રી આ તબક્કે ગ્રામજનોને નવીન ટ્યુબવેલની ભેટ આપી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાને ખૂબ આપ્યું છે. જિલ્લાના પાણીની સમસ્યા માટે અને ખાસ કરી થરાદ તાલુકામાં પાણીદાર આયોજન માટે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો. રાત્રિ સભા લોકસંવાદ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નાયબ વન સંરક્ષક શ્રી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મૂળજી ચૌધરી, થરાદ.